નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના ભાયલી વિસ્તારમાં બળિયાદેવ મંદિર ખાતે રાષ્ટ્રીય સેવા યોજના વાર્ષિક શિબિરનું આયોજન કરવામાં આવ્યું. મહિલા મહાવિદ્યાલય Vadodara આયોજિત NSS programme officer doctor Hiral Patel, Gujarati વિષયના અધ્યાપિકા વર્ષાબેન પંડ્યા, ઇતિહાસના અધ્યાપકા ડોક્ટર અમિત માછી સાહેબ અને હિન્દી વિભાગના અધ્યાપિકા ધન વિદ્યાબેન અને કોલેજના જુનિયર ક્લાર્ક રિષભ રાવલ દ્વારા આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara મહાનગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશ્ચિત દેસાઈ, વોર્ડ નંબર 12ના પ્રમુખ હાર્દિક પટેલ, મહેન્દ્રભાઈ પટેલ, માધવભાઈ રોહિત, ભાયલી ઉપાધ્યક્ષ, Gujarat પ્રદેશ રાષ્ટ્રીય એસસી એસટી વિકાસ પરિષદ નવી દિલ્હી અરવિંદભાઈ પટેલ, વિજયભાઈ પટેલ અને અન્ય મહાનુભાવોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી, જ્યાં અતિથિઓનું ખાદીના રૂમાલ આપીને સન્માન કરવામાં આવ્યું. મહિલા મહાવિદ્યાલય Vadodara ના તમામ આયોજક ટીમ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન સૌએ પાઠવ્યો હતો. રાષ્ટ્રીય એસસી એસટી વિકાસ પરિષદ નવી દિલ્હી પ્રમુખ શ્રી સંત શ્રી શિરોમણી રોહિદાસ સમાજ સેવા મંડળ એટલે અન્ય મહાનુભાવોએ પણ હાજરી આપી હતી.
સપ્ટેમ્બર 1969ના રોજ થયેલી છે. એનએસએસનો એમ એ જ છે કે સમાજને મદદરૂપ થવાની ભાવના. જ્યારે બહેનો કોલેજમાં હોય ત્યારથી એના મનમાં સમાજ માટેનું કંઈક ઋણ છે, તેને અદા કરવું જોઈએ, એ ભાવના અહીંયાથી ડેવલપ થાય છે, એનો વિકાસ થાય છે. અને 24 સપ્ટેમ્બરે અમે એનએસએસ દિવસની પણ ઉજવણી કરીએ છીએ. એનએસએસ અંતર્ગત વિવિધ રોગોના નિષ્ણાંત ડૉક્ટરોને પણ અમે બોલાવીએ છીએ કે જેથી બહેનોને સરસ માર્ગદર્શન મળી રહે. હમણાં જ અમે હિમાલયા હોસ્પિટલમાંથી ત્યાંના કેન્સર સ્પેશિયાલિસ્ટને અમે અમારી કોલેજમાં બોલાવેલા, જે બહેનોને ખબર છે, એમને ગાઈડ કર્યા હતા. વકીલોને પણ બોલાવીએ છીએ કે જેમના દ્વારા બહેનોને કાયદા વિશે પણ માહિતગાર કરવામાં આવે છે. યુવા દિવસની ઉજવણી કરીએ છીએ. પોલીસની she team, આપણે તો પોલીસથી જનરલી ગભરાઈએ છીએ, પણ અમે શી ટીમને પણ અહીંયા બોલાવવાના જ છે, એ પણ આવવાના છે. ટ્રાફિક અવેરનેસ, આજકાલ અકસ્માતો બધા બહુ થઈ રહ્યા છે, તો ટ્રાફિક અવેરનેસ વિશે પણ સ્ટુડન્ટને જાણકારી માટે અમે એમને પણ બોલાવવાના છે. પર્યાવરણ જાગૃતિ, જળ સંચય, બેટી બચાવો બેટી પઢાઓ, આ વિવિધ પ્રોગ્રામો અમે ભાયલી ગામમાં કરીશું અને બહેનોને જાગૃતિ ફેલાવવાનું કામ કરીશું. સાથે સાથે ગામમાં પણ રેલી કાઢીશું, એટલે ગામમાં પણ જાગૃતિ ફેલાય. તો આ જ અમારું મેઇન કામ છે અને અમને ચોક્કસ ખાતરી છે કે ગામવાળાનો અને આપ સૌનો સહકાર અમને.